આવ આવ હાવજ.
મારું નામ પ્રિયાંશુ.
હે,
મારું નામ પ્રિયાંશુ.
કેવું?
પ્રિયાંશુ નામ.
હે,
પ્રિયાંશુ નામ.
પ્યાંસુ. તારું નામ પ્યાંસુ. તારું હું સાંભળવું ઈ કે
કાંઈ નહીં.
કાંઈ નહીં. 10 રૂપિયા દઈને કીધું હે કે હુવાઈ ગયો. આ રાત ભગવાને હુવા આપી એમ ને તો રીતે અંદરથી ઉગે એવું કરવા ગયો ને. હે, કોનો દીકરા? ડેડુ ક્યાં હુતાઈ ગયા?
મારા બાપાને ગોટું
ગોત ગોત
સમજાયા.
ક્યાં ભાગી ગયા? હે, ગોત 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 ક્યાં?
દેખાય નહીં હોય, દૂર છે ઈ બહુ, પણ દેખાય નહીં, દૂર છે બહુ.
હે, ક્યાં હશે? જોજો આમ નજર ફેરવજો. એટલે તું કોને હારે આવ્યો?
બધા પરિવાર આવ્યા હતા.
એમ સરસ.
એ બોલજો.
થવાઈ ગયો, થવા દો.
બોલજો બાલગીત.
બાલગીત, બાલગીત થવા દો. બીજું
બીજું કાંઈ નહીં.
બાલગીત થવા દો. કયું
ગમે જેવું દેવું
ગમે
જેવું દેવું.
તમને ગમશે ને? એમ ડેડી હતા નીકળી ગયા છે. ગોતો જોઈ લડે ક્યાંય?
દૂર છે, દેખાય નહીં.
આગળ બોલાવી લ્યો, ભલે ભેગું કરે ત્યાં જમશે. હે, એમ નો હાલે, જાતો ને
એટલે બોલાવી લાવ.
પેલા બોલાય.
બાબા, ઓય ઓ બાબા, લેવા આવે નહીં તો હું જાઉં આગળ. તમે આવી જાઓ, બોલાવે.
ક્યાં છે?
દેખાય જો આ તુજે ઘરે દેખાય તમારિયા દેખાય.
ક્યાં?
ઈ મારા પપ્પા.
ના મને એ
પપ્પા એ અહીંયા બોલાવે મારા ભાઈ.
વાહ વાહ, ઓકે. ભણવા જાવ છો ને? શેમાં ભણો છો?
ટ્યુશન.
હે,
ટ્યુશનમાં.
ટ્યુશનમાં જાવ છો? સારું, ભણી લેવું છે ને? એમ.
બાકી તમને જાવ ને.
જવો તો ખરા, અડપ તો જવો આની. શું નામ?
હિતાંશુ. હિતાંશુ.
હિતાંશુ. હિતાંશુ કેટલામાં ભણે?
યુકેજીમાં.
યુકેજી, બાલ મંદિરમાં. એ જ કહેવાય. હા, જો તો ખરા, બાલ મંદિરમાં ભણે છે અને કેટલો શરમાવ છે, કારણ કે બેન હજી ભણાવતા હોય એટલે ગુરુની અસર હોય. આ પુણ્ય જ કહેવાય ને સાહેબ, આ હકીકત. આપ કેવા આ ટી શર્ટના ખર્ચામાં આપણા દાદા ગામ ધોળા બંધ પરણી ગયા. સરસ, આવી જા પટમાં. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું, બેટા સત્ય કોને કહેવાય ભ્રમ કોને? છોકરો કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે. તા કે ભ્રમ? તા કે અમે ભણીએ તમારો ભ્રમ છે.
હમણાં એક જગ્યાએ મેં પ્રોગ્રામમાં ગયા, પ્રોગ્રામ પૂરો કરીને સ્વામીજી આમ નીચે ઉતર્યો ને તે છોકરો આવ્યો મારી પાસે, એટલે એને બાપા લઈને આવ્યા. મને કે માયા ભાઈ તમારો બહુ આ પ્રોગ્રામ જોવે છે. આપણને આપણા ઓલા નીકળે એટલે આપણને એમ તો થાય જ ને અંદરથી કે વાહ વાહ, આપણું કોક તો છે. એટલે વળી મેં વળી ગાલ ઉપર ટાપલી મારી, કેમ છો બેટા? છોકરો પણ તમને કહું હામા કાંઠાનો. સરસ. એટલે એ છોકરાને મેં આમ ગાલે ટાપલી મારીને કીધું, મેં કીધું ભણે છે ને બેટા? મારી સામે ખીજાણ, મને કે ભણતા જ હોય ને. મેં કીધું એમ કહું છું બેટા, કારણ કે એની આંખું ફરી.
મને કે હું તમને મળવા જ આવ્યો છું એટલું નથી, મને કે એક પ્રશ્ન પૂછવા આવ્યો છો. ગામો ગામ મને કે તમે પડીકા છોડો ને. મારા દીકરા ગગલાવા મળ્યો પણ છોકરો. મેં નક્કી થયું, મેં આજ આપણે આંગળી નકુસામાં આવી, કારણ કે 21મી સદીનું બાળક છે, એને નાનું કેમ સમજવું? એટલે મેં કીધું ભાઈ આવડતો હશે તો જવાબ દે. મને કે તો પછી હું પૂછતો ખરો. મને કે જો પૂછ્યા પેલા ચોખવટ કરું, જો તમે જવાબ આપી ગયો, સાંભળજો, જો તમે મને કે જવાબ આપી ગયો તો મારા બાપા તમને 500 રૂપિયા આપે. શબ્દોમાં ધ્યાન આપજો, જો તમે જવાબ આપી ગયો તો મારા બાપા તમને 500 આપે, અને તમે જવાબ ન આપી શકો તો તમારે મને 500 આપવાના. એ તો ઉગતા વેદ તૈયારી, દેવાના થાય તો બાપાના, મળે તો પોતાના. એટલે મેં કીધું પૂછતો ખરો. એટલે મને પૂછ્યું, મને કે ફ્રીજમાં મૂકી તોય ગરમ રે ઈ હું ગમે ખાનામાં મૂકી ગયો ફ્રીજના. મેં કીધું કાંઈ માથાકૂટ કરવી જ નથી ભાઈ, આલે 500. મને કે એ તો નથી આવડતા, એના બોલવાના બીજા આપો. મેં બીજા આપ્યા. મેં કીધું આ ઘેટી રોઈ સરિયા મારો દીકરો છોકરો કાતરી ગયો. મેં કીધું આ બે 500 બોલ. મને કે ગરમ મસાલો. અરે તારી ભલી થાય. જેમ તેમ બુદ્ધિ છે સાહેબ. હમણાં એક છોકરાને સાહેબે પૂછ્યું, ઉભો થા બેટા, આ લાઇટ વહી જાય કોણ બંધ કરે? એટલે સાચો જવાબ તો એ છે કે જીઈબીના કર્મચારી. લાઈન ફોલ્ટમાં હોય અથવા તો રિપેરિંગમાં હોય તો એ જીઈબીના કર્મચારી બંધ કરે. બોલજો, એ લાઇટ કોણ બંધ કરે? તો છોકરો ઉભો થઈને કે મારા મામા. કેમ તારા મામા જીઈબીમાં નોકરી કરે? કે ના રે ના. કે તો એ કે લાઇટ જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો. તો એ મારા બાપાના હાળા હોય તો એ મારા મામા જ થતા હોય ને. અરે વાહ વાહ, મેં કીધું તારી તૈયારી. આ 21મી સદીનું બાળક.